કહેવાનો મારો ભાવાર્થ, બહુ મારું મારું ન કરવું. આવું થાય છે? રામ સ્પષ્ટપણે ના કહે છે, જો મારું શબ્દનો પ્રયોગ થશે ને તો એટલું યાદ રાખજો, મારું શબ્દથી બંધન પ્રગટ થાય છે. કારણ કે સીધી વાત છે, આપણે એમ કે આ મારી પત્ની, એટલે શું થાય? પત્નીના જીવનમાં થોડું દુઃખ આવે એટલે પતિ દુઃખી થઈ જાય. કેમ? તો કે મારી મારી છે, આ મારો પતિ, એટલે પતિના જીવનમાં થોડું ઘણું દુઃખ દર્દ આવે એટલે પત્ની દુઃખી થઈ જાય. કેમ? કે આ મારો પતિ છે, આ મારી પુત્રી, આ મારો પુત્ર, આ મારો પિતા, આ મારી માં. જ્યાં મારો શબ્દનો પ્રયોગ થાય છે ત્યાં બંધનનો પ્રારંભ થાય છે, યાદ રાખજો. એટલે મહાપુરુષો ના કહે છે, રામે તો એટલે સ્પષ્ટપણે ના કહી છે, મારું શબ્દનો પ્રયોગ ન કરવો. ના નથી, પ્રેમ આપો, લાગણી આપો, એ બધું બરાબર છે, પણ મારું શબ્દનો પ્રયોગ કરી ફિર ન દો. અગર દેના હી હૈ તો મેરા મેરા હી હૈ યે સોચકર ન દો. આપણી સમસ્યા એ છે કે આ બધું મારું છે. હા, વ્યવહારિક જગતમાં સમજાવવા માટે બરાબર છે. મારે પેનની જરૂર હોય અને હું મારા સ્ટાફ મેમ્બરને એમ કહું કે પેન લઈ આવો ને મારા રૂમમાંથી, એમ સમજાવવા માટે કેવું પડે તો જ એને સમજાય ને કે કોના રૂમમાં જશે, મારો રૂમ જ કહેવો પડે ને. એ સમજા વ્યવહારિક બરાબર છે, વ્યવહારિક જગતમાં એ સમજાવવા માટે છે, પણ એનો મતલબ એવો છે કે રૂમ મારો છે. હે, મારે સતત તરીકે મારે ખાલી કરી દેવો પડશે. સમજાવવા માટે બરાબર છે કે ભાઈ એકસો એક નંબરના રૂમમાંથી આ મારો રૂમ છે, મને પેન લઈ આવો, પણ એ મારો છે. એ તો મારે પણ ખાલી કરી દેવાનો છે. એમ યાદ રાખજો, આમાંનું કાંઈ પણ આપણું નથી, આમાં કાંઈ પણ મારું નથી સાહેબ. જેમ મારે પણ સમય આવે ત્યારે રૂમ ખાલી કરી દેવો પડશે ને, એમ યાદ રાખજો, આપણો પણ બધાનો સમય આવશે ને ત્યારે આપણે પણ આ શરીર ખાલી કરી દેવું પડશે સાહેબ, આ છોડી દેવું પડશે. આત્માને પણ આ શરીર રૂપી જે કક્ષ છે એ પણ ખાલી કરી દેવો પડશે સાહેબ. એટલે જ મહાપુરુષે કહ્યું છે, અને મારું એની ના એટલા માટે પાડું છું કે આ શરીરે મારું નથી સાહેબ, તો બીજાની તો મારે શું વાત કરવી.
जिसको लेकर हम फिर रहे हैं, પરિભ્રમણ કર રહે हैं. આખા સંસારમાં જે શરીર લઈને તમે હું ફરીએ છીએ, આ શરીર પણ આપણું નથી સાહેબ. હવે જો શરીર આપણું ન હોય તો પછી આ જેટલા સંબંધો જેટલા છે ને શરીર સાથે જોડાયેલા છે, એટલું યાદ રાખજો, નહીં કે આત્મા સાથે. બસ આટલું જ સમજવાનું છે, આમાં જાજુ કંઈ નથી. જે સંબંધની જે વાતો તમે હું કરીએ છીએ એ બધા શરીર સાથે જોડાયેલા છે. એ પછી આપણી માં હોય કે આપણો પિતા હોય કે આપણી પુત્રી હોય કે આપણો પુત્ર હોય કે આપણી પત્ની હોય કે આપણો પતિ હોય, આ બધા શરીર સાથે. જેવો શરીર નષ્ટ થઈ જાય, આનો અગ્નિદાહ થઈ જાય, આ આ ખાખમાં મળી જશે, રાખ થઈ જાય, પછી કોણ પત્ની ને કોણ પત્ની માટે કોણ પતિ અને કોણ માન કોણ બાપ. અતીત હો જાઓ. બહુ આમાં પડવાની જરૂર નથી, બહુ ગ્રસ્ત બનવાની જરૂર નથી. આપણે અહીંયા સુધી આવી ગયા બધા, અહીંયા સુધી. હવે ગળા ડૂબ, થોડુંક દુઃખ આવે તો વિચલિત થઈ જાય, આ મગજ કામ કરતો બંધ થઈ જાય, હૃદય દ્રવીભૂત થઈ જાય, ભાગા ભાગી વધી જાય, આમ થઈ ગયું, આમ થઈ ગયું. અરે છોડો, એ નિયતિ હૈ, સબકી ફાઇલ અલગ અલગ હૈ. આ બધા ફાઇલ લઈને જ આવ્યા છે, એ પ્રમાણે જીવન જીવવાના છે. તમે હું ગમે તેની ગમે તેટલી ચિંતા કરશો ને એની ફાઇલને નહીં બદલાવી શકીએ. હા, આપણને તકલીફ થાય એ અલગ છે, પણ એની ફાઇલમાં કોઈ ફેરફાર નહીં થાય. એની નિજી ફાઇલ છે અને એનો હિસાબ છે. એ હિસાબ અહીંયા આ ક્રેડિટ અને ડેબિટનો જે હિસાબ છે એ લેવા દેવા માટે આવ્યો છે કે આવી છે. જે પણ કોઈ હોય, શોક મત કરો, અપને આપ મેં રહો, નિજતા મેં રહો, છોડો. અને મજા છોડવામાં છે. આમ આમ છે ને, આમ આમ બધાને પકડીને બેઠા છે ને, તકલીફ એટલે વહી જઈશ. હાલો તો બધા પ્રયોગ કરો તો સાવધાન થઈ જાઓ બધા, અને બધાને હાથ આમ તો મુઠ્ઠી વાળો. હાલો બધા હાથની મુઠ્ઠી વાળો. મારે એક પ્રયોગ કરવો છે, મારે બધાને પ્રેક્ટિકલી સમજાવવું છે, આમ નહીં સમજાય. અને આ સમજાવવું બહુ જરૂરી છે. આ સમજાય નહીં ત્યાં સુધી કથા આગળ નહીં વધે. કૃષ્ણ આજે મને પ્રેરિત કરે છે કે તું આ સમજાવ. ક્યાંક એવું લાગે છે, આમ જોઉં છું કે આમ એટલી બધી માયાની પકડ એટલી બધી ટાઈટ થઈ ગઈ છે અહીંયા કે ઘણા લોકોને છૂટતું નથી, અને મારે છોડાવવું છે. હું બ્રાહ્મણનો દીકરો નક્કી કરીને બેઠો છું. આ મુઠ્ઠી મુઠ્ઠી ટાઈટ કરો, એકદમ ટાઈટ કરો, એકદમ. હું તો ત્યાં સુધી કહું છું કે હાથ આમ આમ કંપન થવો જોઈએ, વાઇબ્રેટ થવો જોઈએ, ધ્રુજવો જોઈએ.
દુખે છે? ભલે દુખે, થોડુંક આમ દુખવું પણ જોઈએ. દુખાવો જરૂરી છે, કમ્પલસરી પેન થવું જોઈએ. દુખાવો થાય છે? હજી બરાબર છે, હજી હજી વાંધો નહીં, ભલે દુખે. અયોધ્યા જશો ને તો આપણે મલમ લઈ લેશું રસ્તામાંથી. પણ આ કરો હજી, આ મારે સમજાવવું છે, સમજાવી નહીં શકું. ચંદ્રેશ લુણાવિયા, હા, આ મુઠ્ઠી કર, હા, એકદમ ટાઈટ. તારે સમજવું જરૂરી છે. તો ઊંડો ઉતરી ગયો છે. એકદમ ટાઈટ કરો આમ. નખ વૈધા ભલે નખ ખૂચી જાય અંદર. એ દીકરીઓ, એ એ આમ કરે આમ, આ તો બહુ વાયડી, પણ આમ કર આમ. તારે સમજવું બહુ જરૂરી છે. એકદમ ટાઈટ કરી, બરાબર છે. હવે આમ આમ ખોલવાની છે, પણ આમ ધીમે ધીમે, એકદમ ધીમે ધીમે, આમ આમ ઝાટકોમાં ખોલી ન નાખતા, આમ ધીમે ધીમે ખોલવા. હવે આમ ધીમે ધીમે જાઓ, આમ ધીમે ધીમે ખોલો. હવે હું તમને બધાને પૂછું કે આમ મુઠ્ઠી વાળવા મજા આવી કે આમ ખોલી દેવામાં મજા આવી? તો ભાઈ હુકમ બધાને બાંધીને બેઠા તો છૂટા મૂકી દ્યો ને ભાઈ. આ હુકમ કારણ વગરના ઉપાડા લીધા છે. એ બાપ બધાને છોડો, એ છૂટા મૂકી દો, બધાને છૂટા મૂકી દો, છૂટા મૂકો, આ પકડી નો રાખો. આ સમસ્યા પકડવાથી થાય છે, નહીં કે છોડવાથી.